ઈ છોકરા પેટા ખવડાવે પણ દેતા કે કાં કીધું?
ઈ કેમ રોવે?
જો જો આમ જો આમ રોવે.
કેવરાવી દઈ કે?
અરે બહુ કવરાવે તો એને એમ લાગતું છે કે હું ચા બનાવવા જોઈએ.
હે હા, પાવડર ને મેકઅપ ને એવું કરવું પડે ને જો.
એવું કાંઈ ના કરતું, મને સપનું ને જડતું એક.
હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો ઘણા દિવસો પછી પાછા હવે આપણે કન્ટિન્યુ વ્લોગમાં મળશું. અને મારા બાજુ આવ્યો કરે છે ભરત ભરે છે મસ્તીનું. બતાવો જ બા, શું છે? ઠેલો હે ઠેલી?
ઠેલો.
ઠેલો હે, ઘણા દિવસોથી ભરે છે. કા બા, કેટલા ભર્યા?
બે ત્રણ ભેરા પણ આમાં વાર બહુ લાગે.
વાર બહુ લાગે. જો તમે, એક નંબર ડિઝાઇન હે.
ડિઝાઇન પાડતા જ વાર લાગે.
હે
ડિઝાઇન પાડતા જ વાર લાગે.
વાર લાગે? કાંઈ એની માવો હે, માવો ખાઈ લ્યો એટલે આમ ઘાય ઘા જાય બા. હે
હવે ખાવાનું છે હજી.
ખાવાનું બાકી હે તો 2 વાગ્યા તોય. હે તો ભરત ભરે છે આવી રીતે.
હા,
આ કોને હાટું હોય?
ટબુનું છે.
ટબુન હોય, ટબુન કહેવાય ને એ ભરે. હે
એને હાલ લાગે તો ભરે, નકર હું નેવરી હોઉં તો હું ભરું.
એને લઈ જાવ તો એ ભરે લે. મસ્ત એની ડિઝાઇન છે જો ભાઈ. તો હું અને ટબુ જાય છે રાજપરા, કેમ કે અમારા બેનને Bhaniyo નાનો થયો છે તો બોલાવવા અને Penda ખાવા બે. તો ટબુ બેન હજી તૈયાર થાય છે અને બેક મોડું થઈ ગયું, કેમ કે વરસાદનો માહોલ છે અત્યારે ફૂલ ધમધોકાર આવે છે. તો વરસાદ આવતો હોય, મેં કીધું હાવ રહી જાય પછી જાય છે. અત્યારે જે અંધારેલો છે, પણ હવે રસ્તામાં જેમ થાય એમ, પણ હવે નીકળીએ છીએ. હું તો ટબુ બેન હજી તૈયાર થાય છે ઘરમાં, કેમ કે પાવડર ને મેકઅપ ને એવું કરવું પડે ને જો.
એવું કાંઈ ના કરતું, મને સપનું ને જડતું એક.
હે
સપનું જડતું ને નવું એક.
સપલો ખોવાઈ ગયું.
તારે હું
એ મીરા ના હું કામ પહેરે?
મીરા ને મારા જ છે હવે. મીરા મારા લઈ ગઈ નવા, તે હવે આ મારા
એ તારા પહેલે, એના ના પહેરવા.
પતંગ ગયા ચપ્પલ.
બીજા બીજાના સપલા પહેરલે પછી પછી બે બેનું બાદ એમ થાય, બાકી કઈ વાંધો ન આવે. તો કન્ટિન્યુ લોકમાં રહેજો. હાલો હવે રાજપરા જઈને મળીએ. ના ના, દુકાન આવી જતા તો રહીશો.
દુકાને બેઠો.
અહીંયા લઈ લીધો કટકો એ પેલા મહેમાન. હા મજામાં એકદમ, બસ શાંતિ.
કેમ છે તો મજામાં? શું કે છે? આમ ઊંધા ઊંધા હાથે રામ રામ મળે તો આમ ઠીક એમ છે.
ઊંધા હાથે ફોન ના હાથે પકડ્યો ને એટલે શું કરવું.
શું હાલે તો બીજું, તબિયત પાણી કેમ છે?
બસ એકદમ શાંતિ. તમારે હારી દુકાન નામ નામ પડી હે?
બસ અમારે મસ્ત છે, તમે કહો. તો બીજું શું, નાવા ધોવા જવું તો પછી ખુલ્લે રાખવી પડે.
હા સાચી વાત, સાચી વાત.
પહેલાં જમવા ગયા હતા, પછી પાછું નાહ્યું એટલે વાર તો લાગે. બીજું કેવા મિતાલી નિશાળે ગયેલા એટલે ઘડીક શટર પાડી દઈએ, બીજું શું.
એવું હે.
હા તો સીસીટીવી હોય એટલે કે કોઈ અડે નહીં,
એમ જ હોય ને, કોઈ અડે નહીં, અડે તો ખબર પડી જાય. હે અમે આવ્યા Penda ખાવા, પણ મહેમાન આપણને સોડા પી છે.
ખબર પડી છે. હા એમ
પેલા સોડા પીને છે.
પેલા થોડું સોડા પાઈ દઈ. એ હાટું આપણે કાંઈ
આવા વરસાદનું ઠંડુ બહુ ન પીવાય એમ.
અમે કાંઈ હાટું બ્લોગ શરૂ નથી કર્યો. હું તમને પેલા સોડા પાઈ દઈને પૈસા બનાવું, એટલે તમને એમ લાગશે બ્લોગમાં જ રહ્યા મહેમાન ક્યાં હાસવતા નહીં.
ના ના ના, એવું ન હોય.
જો હાલો એમ તો એવું પુરુષ છે બિરાજમાન થાવ.
હા થાય થાય. તો જો ભાઈ આવા હાસવે છે આપણને મહેમાન.
હાસવા તો પડે જ નહીં ને, એમાં તો લાગે.
હા સવાલ પડે જ નહીં.
હું કહો? હે, હું ખુરશી?
કાંઈ નહીં, ખુરશી ભાંગી ગઈ છે તો તમે બોલાવવા આવ્યા કે નહીં?
ખુરશી. હા હા, અમારે એ ન હોય, અમે બોલાવે આવ્યા તમારે અલંગથી લઈ આવે ને નવી.
તો તમારે ખુરશી નવી અપાવવાની છે હવે.
હે હા,
એવું છે? હું તો કહું તમારે અપાઈ દે તો અમારા મેળ આવી જાય, કરશો કરવો નહીં. કેમ કે 4045 થાય ખુરશી કેટલા?
હજી તો તમારી છે ને, એટલે તમારે બેહવાનું હોય ને આપણે જરે અહીં કેવી મસ્ત મજાની જો એવી એની ઉપર બેહવાનું.
એ વાત. એટલે તમે ત્યાંથી નહીં લેવાય મારી ખુરશી છે મારી
હા, પણ એ તો એ પણ ત્યાં બેહવાનું એમ ન લેવી હોય તોની વાત.
200 વાળી મેમ.
200 વાળી. તો અહીંયા દુકાનમાં 1 કલાકથી બેઠા છીએ, હજી અમે ઘરે નથી ગયા Penda ખાવા. અને અમારા ટબુ બેન જો કંટાળી ગયા. કા કંટાળી ગયા?
કંટાળી જાય દુકાન બેહીન બેહીન, કંટાળી જાય દુકાને બેહીન બેહીન, ઘરે લઈ જતા ને હજી.
હે,
એટલે મહેમાન, એ મહેમાન, હાલો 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 બાકી હાલો હાલો ફેટા.
ઘેરે લઈ જાવ નીલા ભાઈ હવે.
તમે કંઈક હવે ફેસબુકના પેજમાં કંઈક મારી પાસે કંઈક સેટિંગ કરાવતા હતા.
એલા ભાઈ, મારે એમાં એવું હતું કે ફેસબુકમાં એક સેટિંગ નહોતું સરખું, તો નેટુને
એમાં એવું છે, જે પેજ આવે કે ફેસબુકનું, એમાં જે ફોલો લખેલું આવવું જોઈએ કે નહીં, તો આપણને ફોલો કરી શકે, બરોબર? પણ એમાં કંઈક લાઈક આવે તમારે, નકર ત્યાં ફ્રેન્ડ આવવું જોઈએ, પણ તમારે લાઈક આવે.
મારે લાઈક આવી થતું નથી. હાસી.
એટલે હવે કંઈક જોઈશું, વિડીયો જોતા હતા એટલે ટાઈમ લાગ્યો, એટલે બેઠા હતા ઘણી.
તો હવે તો હાલો હવે જઈ ઘરે Penda ખાવા.
હાલો Penda ખાવા હાલો.
તો આપણે ઘરે વ્યા છીએ અને અમારે બેન જશે પેલા ચા બનાવવા.
મહેમાન જો અમારે બ્લોગ બનાવે, શરમ આવે
અને જો તા હેર વેર કર્યો ને ચાલુ. હે, અને ટબુ બેન અહીં બેઠા, એને શરમ લાગે હે બે, કેમ લાગે નટુ?
મહેમાન જો આવે શરમ લાગે?
શરમ તો મને તો નહીં લાગે.
હવે મહેમાન ખોટા ખોટા શરમ શરમ લાગે ને બોલવા દેજો હવે.
અને અમારે ભાણુભાઈ હુતા હે, નામ શું છે?
જો આ જો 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 કરી તમને આવડે કે ના?
નામ શું છે?
ભૂલાઈ ગયું પાયડું તો આવડે જ છે, ભૂલાઈ ગયું.
તમને ભૂલે એટલે એમ કે પડ્યું.
ભૂલાઈ જાય, મને યાદ તો હતું.
રિયાન રિયાન ભાઈ
રિયાનભાઈ. હા, તો ભાઈને હમણાં જગાડવાના હે, પણ પેલા ચા પી લઈએ અને Penda ખાઈ લઈએ પછી. અને ફેસ હવે રિવીલ કરી દીધું કે
ફેસ તો ક્યારનું રિવીલ કર્યું. તમે અમારા બ્લોગ જોતા નહીં, મેં તો પાકું તમને.
નહીં? ને જોતો, સાચી વાત છે.
હા એ
કોક કોક જોવું એમ બધા નહીં.
ક્યારેક ક્યારેક મહેમાનને મજા આવે નહીં જોતા, બીજા નહીં જોતા. એવું હે ને?
બાકી Penda લાવો ખાઈ નાખી કે ચા પીવી પેલા?
પેલા ચા પાણી પાઈ દઈએ ને એમ Penda પછી હોય. પેલા ટાઢા કર્યા, પછી હવે પાછા ગરમ કરવાના છે.
ઈ હાસુ કા એમ નહીં, પેલા Penda ખાઈએ તો ચા પછી કેવી લાગે?
ગળી મોળી
ગળી નહીં, મોળી લાગે. આનું સટકી ગયેલું હોય હવે.
લટકી ગયેલો નહીં, એટલે તમને દાંત કઢાતો. તમે આવ્યા હતી દાંત જ નહીં કાઢ્યા, ખબર?
હે હે, હા, એ હાસી વાત.
મૂડ વગીરના હોય ને એવા લાગે થોડીક આમ. તો મહેમાન એમ સા પેલા પેલા છે કે નહીં, મહેમાનને સોડા ભાઈ, બરોબર? એટલે પેલા ટાટા પડ્યા, પછી અમુક સા ભાઈ એટલે ગરમ થઈ જાય.
હા, ચા નહીં, પેલા સોડા પછી માવો.
તો એટલે માવો તો ભૂલાઈ ગયો. માવો ખાધો ને પેલા માવાનો છે કે અમે ખાતા ન હોય ને કોઈને માવો દે નહીં, એટલે મગજમાં બહુ ઓછું એમ.
માવો, હા. હમ હમ
પણ તમે હાથે માવો ખાઈ લીધો, મને નહોતી ખબર. હું કહું તમે માવો નહીં ખાતા, મને એવું.
હા.
પછી હવે છેલ્લે Penda ખવડાવવાનું, એટલે હવે છેલ્લે પીડા મોટા, બરોબર ને?
નીતાબેને ચા બનાવી નાખી છે, આવે છે. નટો ત્યાં વ્યા ગયા?
એમ બાર એને એમ લાગતું છે કે હું ચા બનાવવા જોઈએ.
બોલાવો. હા, એ હાચી વાત.
સા મહેમાન છે ને, સા પછી આપણે બને હોય તો બેન
તમે ને બનાવ્યો, અહીંયા બેઠા હા, અમને ખબર નહીં હોય. હાલો તો પેલા ચા પી લઈ.
ચા પી લો આજ.
હવે સારું હે ને?
હા,
બસ બસ બસ, એટલે જ હોય, પછી બહુ ન હોય.
અરે એટલી એટલી થોડી થાય.
ટબુ ક્યાં પીવે?
બસ લે બસ બસ બસ
હાથ તો પીવી પડે, મહેમાન થઈને આવ્યા એટલે.
મહેમાન તો સા પીવે જ છે
એટલે ક્યારેક ક્યારેક
તો હવે પેલા ચા પી લઈ ને કે ઢોળાઈ જાહે.
ક્યારેક ક્યારેક જ પીવે.
નહીં, ટાઈમ પી લે કામ ધંધા.
હે,
ઠંડુ એટલે પી લેવાય, ખબર પડે કે નહીં?
કાંઈ મેં પાઈ દીધી.
આ તોય તમને સોડા પાઈ દીધી ને?
હા હા,
હે, એ સોડા પાઈ દીધી. હું ખાવાની સોડા પવાય.
આવે
હાલો, તમારે ને પીવી હવે?
હા, તારે નહીં, હું ક્યાં પીવું?
લો લો, હવે હાલો.
એટલે ભાઈ નાખો ની હવે.
પીને મહેમાન કે પી.
લાવો ને હવે Penda. ખોખા આમ ફેરવે અહીંયા ને.
હાલો તો મહેમાને ઘણી વાતો કરી અને મહેમાને ઘણી મોજ આવી વાતો કરી. કેમ?
કેટલા વાગી ગયા? 4 વાગી ગયા કે 2 કલાક હજી Penda ને ખરે.
4 વાગી ગયા.
એ તો જોવો તમે.
હા.
હે
સારું તો હાલો હવે Penda ખવડાવી દઈએ આપણે.
તમે એક હોખા બાજુ
તમે Penda ખાશો ને?
ખાઈ ખાઈ લાવો ખોખું.
હાલો ખોખું આખું આખું ખોખું નું આવી મહેમાન.
આખું આખું
અહીં તો તારા ભાઈ દાદા એ આખું ખોખું લાવો એ કેમ કે
તે પણ એટલા થોડા થાય ઘાસ હતી.
તો આખું ખોખું હોય ને અહીંયા પૈસે લાવ્યા ખાવા.
હે હે મહેમાન આખું ખોખું ખાવું
આખું કોકો હોય ને
તો તમારે વહેલા આવું તો આ પૂરા થવાય
હા
તો લઈ આવો પાછા.
અત્યારે થોડું સારું હાલો લઈ આવો.
પાછા લઈ આવવાના એમાં.
બીજા લઈ આવો, કલાક જેવો બે તળા લઈ આવો આગળ.
હા લઈ આવવાના હોય ને. ના ના તો અમે ખાધા વિના વ્યા જઈએ.
એવું છે
રિયાનભાઈ હુઈ ગયેલા છે, હુવા દઈએ તો હુતા છે કા બેન?
હું તો હશે.
એટલે જગાડવા નથી. જો તમે ફેસ જોઈ લો, આમ તો જોઈ લીધું છે પણ આપણા બ્લોગમાં નહીં જોયું. કાંઈ નહીં, હુતા છે ભાઈ, ભાણુભાઈ, એટલે જગાડવા નથી એમ.
એ તો ઉતારશે જગાડશું ને તો એ કેટલા ખવડાવવાની તમારા બેન ના ખબર, મને ન ખબર જાજી.
એટલે જ ને.
હે
તો હવે Penda ખાઈ નથી.
Penda ખવડાવી દઈએ.
હાલો, Penda ખવડાવી દો હવે.
આવ્યા આવ્યા ઘણા દિવસે Penda તો ખવડાવવા જ પડશે, કે તમને કઈ ના પડાય.
પછી ભાઈ ગઈ એમ વેલા પોગી જઈ.
સાચી વાત છે. હાલો ખવડાવી દઈએ બીજું
મારી બેન આમ હું કેમ જોવો
કાંઈ નહીં, Penda તો ખવડાવવા જ પડશે ને. હું ક્યાં છું?
એમ નહીં, એને પૂછીને ખવડાવવાના હે.
ના ના એના પૂછવાનું થોડું વાત કરે. ચાલો હેઠળ બેસી જાવ.
હું હેઠ ને બેહું એટલે ભાઈ લાવો ને યાર, ટબુ હોશિયાર હે, કેવા આપે એમ. હે
આખું બોક્સ, આખું બોક્સ
એમ નહીં, એ છોકરા પેટા ખવડાવવા પણ દેતા રે કાં કીધું.
આખું બોક્સ
એમ નહીં, મહેમાન Penda ખાવા આવ્યા કે વિડીયો ઉતારવા કઈ ખબર નહીં પડતી.
ઈ હાસી વાત.
એ ઊભા ઊભા વિડીયો ઉતારે, એને હેઠે અહીંયા ખાટલા બેસવાનું સેટિંગ એ હાટો તમે જગ્યા આપો.
બેહવું નથી, ઊભા ઊભા ખાઈ બેઠા બેઠા શું ફેર પડે.
સારું હાલો હાલો.
લાવો હાલો, પેલા ટબુ ને આપો.
લે
હા લઈ જાઓ.
જો Penda જ છે કે બીજું નથી આવે.
બીજું તો શું હોય લે.
હા તમને ખવડાવી દી, તમને કઈ ના પડે.
હા લાવો હાલો.
મહેમાન એવું હતું કે નહીં, તમે મોડા એવા કે નહીં, એટલે તેને જ વીધા.
હા
સારું તો હવે એક તમારે કોઈ છે
ભાઈ વૈધાને એમ વૈધાને આવી ગયા ને
આમ જો, એમાં ખાઈ દઉં કોણ ખબર હે યાદ.
ને,
પોતે પોતે
તમે પેલા ચેક કરો કેવા Penda છે. હાલો પૈસા મને કહો, બે ખવાઈ ગયા આમ ફરી જાઓ તો સારું હશે.
આમ ટીચર ઠારો આવે એમ ને. એમાં સાખવું.
ના ના મારા છે ને એમ પછી ટેસ્ટ કરીશું નિરાંતે.
હા યાર, સી હશે તમે ખાધો ખાધો.
અરે તમે લ્યો, અરે તમે લ્યો, હવે લ્યો નહીં.
હવે ખાવ નહીં. તેથી ભલે ને ખાધો,
એક નંબર છે હકીકત,
હે એમાં કઈ ઘટે? હા ખોટું નહીં.
તેથી ખાધો હતી ને તમે
કાંઈ કાંઈ ન ઘટે હકીકત.
આ આવડા 500 આપ્યા તો એકલા ઉલાળી જાય.
હમણાં છે તો બે ખાઈ લો.
ખાસું કહ્યું.
500 આપ્યા ઉલ્લી જાય અને ભાવ એમ છે ને પાછો,
ના, નકરે ન ખવાય.
હા 560 રૂપિયાનું કિલો.
એટલે જ ને. હા
એટલે જ સ્વાદ આવે એટલે આ સમજો.
તમે તમે એમ કહો, તમારે એમ કહેવાનું.
કાલ કાલ બપોરે છે ને ખાઈને ગયા ને તો એક પેંડો લઈને ખાતો હતો કે હવે કોઈ આવશે નહીં.
અરે તું રાહ નકર મારે તળા ધક્કો થાત, બીજું કઈ નહીં.
કોઈ તો ખાવો પડે.
હા
તો રીલ બનાવી નાખી છે, તો હવે આપણે ભાગવાનું છે ઘરે. કા નટો ગીત બંધ કરી દે, કોપીરાઇટ છે.
એલા સોરી,
તો હવે બધું કામ પતી ગયું, Penda ખાઈ નાખ્યા, રીલ બની ગઈ. તો હવે અમે જઈ.
નીકળી જાવ તો રોકાઈ જાવ એટલે દાળ બને.
કેટલા 5 વાગી ગયા છે.
વાત છે.
4:30 છે ને એટલે 5 જ 5 તો ના ના ભાઈ, નહીં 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 નહીં, રોકાવો
5 વાગે આવ્યા છે. તો નકર રોકાઈ જાવ, દાળ બનાવી અમે. રોકાઈ જાવ ને મહેમાન, રોકાઈ જાવ ને, અમે દાળ બનાવીએ.
રોકાવો ને હો.
ભાગો ને.
તમારે વેજુદરીની દાળ કરતા પછી અમારી દાળ મસ્ત બનશે.
ના ના, હવે પછી ક્યારેક તમે આવો, આપણે ન્યા બનાવીશું.
રોકાવું તો રોકાય એવું કરો. ના તો અમે વેજુદરી તો બહુ દાળ ખાધી.
હે ને, તો ક્યારેક આવીશું.
હા, એ રાજપુરાની દાળ ખાવ તો તમને ખબર પડે કેવી દાળ બને.
હાલો ક્યારેક પાછો આવે.
પાક્કું હાલો.
તો જો રેલ બનાવીને આવ્યા ને ત્યાં રિયાનભાઈ જાગી ગયા હે અને રોવે છે જો, એટલે પેલા હુવા દીધો હો.
જાગીને ભાઈ રોવે છે.
જો કેમ રોવે, કવરાવી દઈ કે હે?
જો જો આમ જો આવું રોવે અરે બહુ કવરાવે તો. હા લાલ.
જો કેમ હે મહેમાન, બહુ રોવે હે હે.
એ તો અમારે રાતે બહુ રોવે, અત્યારે તો ઓછો રોવે.
તો હવે અમે જઈ,
વાંધો નહીં, આવજો પાછા ક્યારેક. હા, હું તો એમ કહું રોકાય પણ રોકાતા નહીં.
હવે તમે આવો, રોકાવું નહીં, હવે તમે આવજો. હારો લો.
પાક્કું હાલો, મેળા પછી હાલો આવજો બીજું.
હા.